સુપર_ટનાટન_યાર, જય મહાદેવ. અમે તમારા માટે લઈને આવ્યા છીએ સરસ મજાનો કોમેડી વિડીયો.
વિડિયો
યસ, તો દોસ્તો, અમારા વિડીયોને અમારા વિડીયોને અને અમારી ચેનલને સુપર_ટનાટન યાર.
લાઈક કરો, શેર કરો સબસ્ક્રાઇબ કરો. યાર.
ઓકે. ભંગાર, એ ભંગાર, લોઢા રસપત્રાનો ભંગાર, બેસ્ટમાંથી બેસ્ટ બનાવો, ભંગારમાંથી લઈ જાઓ. હાલો ભાઈ, હાલો ભંગાર, હાલો ભંગાર.
આપણે લોખંડ લેવું પડશે, લોખંડ નથી.
લોખંડ લોખંડ લઈ લઈશું, આપણી પાસે પતરું લાકડું ધોમ પડ્યું હોય કે માં કાજી આજે વેચી જ દેવું બધું. આ ભંગાર, આ ભંગાર, માર્કેટ આટલું ભરાણું પણ એક ગ્રાહક નથી આવતો. એલા એ ભંગાર, ભંગાર, ફૂલ માર્કેટમાં મંદી આવી હો ભાઈ.
હા
આમાં કાંઈ એમાં ધંધો હાલતો નથી, હું કરવું એમ? આ ગ્રાહક આવ્યો લાગે.
આ તમે આ ભંગાર લો કે દો?
પેલા વેચી છે હવે ગળા ઢળાઈ ગયા, રાયડું નાખી આખી ખબર પડી. વેચવા બેઠા, બેસ્ટમાંથી બેસ્ટ બનાવો, લઈ જાઓ કંઈક લડું લાકડું રસ પતરા બધું.
હા,
જવાની ગણતરી હોય બોલો.
આનું શું હોય? આ પેટી
પેટી પેટી એવી રીતે એમ ન ખબર પડે, વજનથી આપી અમે, જોખવું પડે.
વજન.
બરોબર, હું જોખવું. આ આવ્યું આપણી પાસે કાંટો, કાંટો જો આ. એ થોડા થોડા આખો બે, આખો બે અહીં રાખવાનો કાંટો. આ સાડા નવ કિલો થયું.
આ લે, આ રહ્યું. આ હાલે વજન કાંટો. આ કાઠ થઈ ગયેલો વજન કાંટો હોય.
કા હું વાંધો? ઉભો રહો, ડિજિટલ કાંટો લઈ આવો, ઉભો રહો. આ ઈ મારો ડિજિટલ કાંટો ગોડાઉન નો મારો ડિજિટલ કાંટો છે. હા, આ ડિજિટલ કાંટો. એલા ભાઈ, આમ હવરો રે ને ભાઈ. જો એ આ જો આ નવ કિલો નું છે, બરોબર? જો આમાં લખ્યું છે નવ કિલો લખેલું છે, આ નવ કિલો બરોબર છે.
હા
જો હે કાયદેસર કાંટો હે ને લીગલી. હવે આ આટલી પકડ ગઈ. રેડી, ઉભા રહેજો હજી. જો નવ કિલો કરતા વધારે છે, જોઈ લેજો. જો આમાં દોઢ કિલો લખ્યું છે, આ દોઢ કિલોનું છે, બરોબર?
હા, લે. અડાય જો લાલા કાકા બેઠા ને મોટા ઉપર અડાય.
એ આ જો મેળે સાડા દસ કિલો થયું, જોઈ લો છે.
હા, બરોબર બરોબર.
રેડી, સાડા દસ કિલો. હાલો ઉપાડો.
પેટીની કિંમત શું એ કહી દો ખાલી.
સાડા દસ કિલો, કિલોના અત્યારે કિલોના પચીસ રૂપિયા ભાવ હાલે, બરોબર? સાડા દસ કિલો થયું ને તમારું પાંચસો ગ્રામ તમ તારે આપણે જાતું કરી કાંટા હરખા થઈ જાય. પાંચસો ગ્રામ જાતું કરી દઈશું તમારું, બરોબર? પચીસ રૂપિયા લેખે દસ કિલોનું ઉપર હિસાબ, મારો હિસાબ કરતો છો. એક કિલોના પચીસ, કેલ્ક્યુલેટરમાં હિસાબ કરી હારી ભાઈ ડિજિટલ. એક કિલોના પચીસ, દસ કિલોના કેટલા? રેડી, હાલો અઢીસો રૂપિયા થાય છે તમારે. બસો ને પચાસ, બસો ને પચાસ, પાંચસો ગ્રામ તો કાપી દીધું ઉપર, તમે સાડા બાર રૂપિયા કાપ્યા ઈ.
થોડો પાછું રાખો, કઈ વાંધો. તું બસો ત્રીસ રૂપિયા આપજો તમારે, બોલો.
પાંચસો બસો ને ત્રીસ રૂપિયા લાવો લાલો, બોણીનો ટાઈમ ક્યાં મગજમારી કરવી.
કઈ વાંધો ના, લખી નાખશો કે બસ?
હાલો ના, આમાં લખવાનું ન, ભંગારના ધંધામાં રોકડો જ ધંધો હોય.
હા, તો કઈ વાંધો, લઈ લો.
હા લાવો, હાલો, હા લાવો, ચાલ રાખો, તમે પૈસા કાઢીને દો.
એ એ કારી કઈ રવિ પીસ કઈ અરે તારો ભાઈ
હા રેડી, હાલો. હા રેડી, હાલો હાલો મૂકો, હાલો.
ગયો અહીંયા આવા લોલાનો પેટી તો જઈ એક પડી ગયેલી. આવો ભાઈ, આવો આવો, બોલો.
હું વેચો હું વેચો?
હા, ભંગાર જો બધું વેસ્ટમાં બેસ્ટ બનાવો કઈ.
હા, ઓલું પસ્તી છે
પસ્તી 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 નથી, પસ્તી આપણે ગોડાઉનમાં પડી.
તો હું આ ભંગાર લઈને બેસી ગયા.
અરે પસ્તી ગોડાઉનમાં પડી, બીજું કઈ લઈ જવું બોલો. ગોડાઉનમાં તમને કાઢી દઈશ હું તમ તારે.
બીજા ઓલા બે પણ કેદી આયા હોય.
આ આજે આ એક કામ કરો, આ જાય આવો આપણે ગોડાઉન.
આજ આજ રાતે તો બીજું કંઈક તો લાવ.
ગોડાઉન જોયું હોય ને તમે આપણું?
હા હા હા, ઓલા રોડ ઉપર.
હે હા હા, એ રોડ ઉપર જે ચોથા નંબરનું રહ્યું ને આપણું ગોડાઉન છે, વાડો કરેલું.
હા, ઓલો શંખ લાવો એક.
હે, શંખ લેવો હે પ્લાસ્ટિકનો?
હા હા,
આ એને શંખ રહ્યો ને, ખરેખર તો અમે આ શંખ સોમનાથના દરિયામાંથી વીણેલા હે કાયદેસર, અને શંખ સાચા હે લીગલી. આ શંખનો ભાવ હે ને આમ ત્રણ હજાર રૂપિયા હે, પણ તમે આપણે જાણીતા ઘણી વાર અહીં નીકળો હોય તમને જોવું, એટલે આ શંખ ત્રણ હજાર રૂપિયાનો હે, પણ તમને તમારે જોતો હોય ને તો બાવીસો રૂપિયામાં આપી દઈશ. છેલ્લે.
બાવીસો.
હા, ઓરિજિનલ શંખ છે, શંખનો વજન કરી દઉં.
હા, મને વજન કરીને આપો.
જો આ ડિજિટલ કાંટો અમારો જોઈજો, ઉભા જો શંખ હે, આના ઉપર વજન લખેલો હે સાડા નવસો ગ્રામનું છે.
હા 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 હા
સાડા નવસો ગ્રામનું આ વજન લખેલું છે. સાડા નવસો ગ્રામ ને માથે જો જરાક નવસો ગ્રામનો શંખ થયો, પચાસ ગ્રામ વધારે હે, બરોબર.
હા હા, કેટલા દેવાના આના?
નવસો ગ્રામનો શંખ થયો, બાવીસો રૂપિયા તમારા ઓરિજિનલ ઓરિજિનલ હે.
કંઈક વ્યાજ બી કરો હવે.
હવે
અરે ઓરિજિનલ હવે આવો, અમે સત્તરસો સત્તરસો ના લીધા.
બસો ઓછા થઈ ગયો, બે હજાર દઈ ગયો, બરોબર.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો.
હા, બે હજાર લાવો.
લા ઓલું પક્ષી હાંજે કાઢી રાખજો, હાંજે નું આવે સાચી છે.
હા હા, કઈ કઈ વાંધો નહીં, હાલો. આવો આવો ભાઈ, બોલો બોલો. સુરેશ, શું લોઢું રસ પતરું ભંગાર ગમે તે લાકડા?
શું વેચો? લાકડા કેમ આપ્યા? હા,
હા, લાકડા હે સ્પેશિયલ અલંગના.
લંગના શું ભાવ આપ્યા?
હા, આ નથી કે ઘરના પલંગના, એ અલંગના. જો તમે એક એક લાકડું તમે જુઓ, એક એક લાકડું એસી એસી કિલોનું હો ભાઈ. હા હા હા, લાકડા વજન ઉપર આવશે તમારે.
કેમ કિલો ઉપર આપ્યા? કઈ રીતે? નો શું એક કિલો નું?
હા, આ એને આ લાકડા હે આંબાથી માંડીને હાગ લગીના હે, હાગના લાકડા અને લાગના પાછા હો. આનો ભાવ હે આ લાકડાના આમ તો આ લાકડું હે ને ઓરિજિનલ લાકડા જાજા હે આમાં, ચંદન ને હાગ ને એવા.
ઊભો થઈને આગળ રે, તારું આવતું નથી.
પણ તમારે જોતું હોય ને તો એસી ના કિલો લેખે જોખી દઈશ તમને, એસી ના કિલો લેખે, બરોબર.
સારું હાલો કરી દો આ એકાદું.
જોખવા એમાં એવું છે,
આપણે વધારે નથી જોતા અત્યારે, અત્યારે એક જ જોઈએ આપણે.
અત્યારે આ એક ધોકો જ જોઈએ.
હા,
આ ધોકો ઉભા રહેજો, જોખી દઉં તમને. જો ડિજિટલ કાંટો છે, હવે હરખો થા, ઉભા રહેજો. નહીં થયું હોય તો કાંટો બોલી દઈશું હો તમારે, નહીં નથી થયું હોય.
જો આમાં લખ્યું છે પોણા નવ કિલો, જોઈ લો.
નથી.
હજી નથી. જો ડિજિટલ કાંટો બોલે હો.
તમારે કાંટો બાકી એમ ક્યાંથી લાવ્યા કાંટો?
જો આ હવા કિલોનું છે, બરોબર?
છે.
પોણા નવ ઓલું ને હવા કિલો આ, ટોટલ દસ થઈ છે.
હા,
જો થઈ જાય તો થઈ જાય, બરોબર? હાલો રેડી? હા, દસ કિલો થયું, બરોબર?
રેડી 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 રેડી.
હાલો ઉપર આવો, દસ બરોબર. એસી નું કિલો અને દસ કિલો. છોકરા કાંઈ કેલ્ક્યુલેટર આઠસો રૂપિયા થયા ભાઈ.
આઠસો રૂપિયા
હા,
લખી નાખજો ને અત્યારે નથી.
અરે લખીએ ને આવો ભંગારમાં બાકી જ ન હાલે.
નથી મારી આગળ.
ના પણ ભંગારના નિયમ પણ આવો ભાઈ આવો. પીવીસી પાઇપ થોડા પીવીસી પાઇપ કાઢતા હોય તો ભાઈ ગોડાઉનમાંથી આપણી પાસે બધું છે, બધી વસ્તુઓ. જો આ રહ્યા સારા મહિલા પાઇપ જો છે ને.
આમ તો
હા, ઝોંગો કંપનીના હે પાઇપ. આ બે જોઈએ, વધારે જોઈશે. જો ડિજિટલ કાંટો હો, ડિજિટલ કાંટો જોઈજો.
આ બાજુ મૂકો કઈ.
બરો એ બાજુ હમણાં વજન મૂકે. પાઇપ છે નવ્વાણું ટકા આઠસો ગ્રામ સુધી નહીં, આઠસો ગ્રામનું તોલા જોઈ લેજો. આ લખેલું આઠસો ગ્રામ, આ પેટી આઠસો ગ્રામની છે.
નથી.
હજી નથી જો ઉભા રહી કાંટો બોલો, ડિજિટલ કાંટો છે.
આ બોલે હે.
આઠસો ના દોઢસો ગ્રામ છે, જો લખ્યું ઉપર, બરોબર? એ સાડા નવસો થયું. લો રેડી? સાડા નવસો ગ્રામની પાઇપું થઈ, લઈ લો. હાલો,
કેટલા દેવાના કેટલા?
અહીંયા આપણે આ પ્લાસ્ટિકમાં બહુ જાજો ભાવ નથી લેતા. પ્લાસ્ટિકના સો ગ્રામના સાત રૂપિયા લઈ સાડા નવસો થયું તમારું. પચાસ ગ્રામ કાપ નાખી, કારણ કે આપણને એવો હિસાબ નથી આવડતો. સાત નવા કેટલા થાય છોકરા? કેલ્ક્યુલેટર કરી દો. હે તેસાઠ રૂપિયા થાય, સાઠ દઈ દીજો.
કેટલા લઈ ગયો?
આ પચાસ લાવો લાવો ને. હાલો બોણીના ધંધામાં. હા રેડી. હાલો લખી નાખ્યા તમારે. ઉભા જો પાછા દેજો. હાલો આ પાછા. હાલો રેડી.
આ ક્યાંથી શાંત હતો?
હા હા હા, અરે ડુપ્લિકેટ નથી કાકા, શંખ હે ત્રણ હજાર રૂપિયા વાળો.
ડુપ્લિકેટ શાંત છે તારો, ડુપ્લિકેટ.
જો તૂટ્યો, ઘા કર્યો તો ઘા કર્યો તો નો તૂટ્યો.
પણ બે
જો હે ને,
પણ આ શંખ તરતો નહીં પાણીમાં.
આ તો આ શંખ તરે નહીં. શંખ ને શોકેસમાં મૂકવાનો, મંદિરમાં મૂકીને આનો દીવો કરાય.
મારે બે હજાર રૂપિયા જ દો મને.
હા અરે પણ પૈસા હું આપી દઈશ ભાઈ.
પૈસા ના, તમે પૈસા જ લાવો.
એટલે
ખોટો હે હવે.
અરે પૂરેપૂરો વજન દીધો હે તમને, ડિજિટલ કાંટો ખોટું ન આવે.
અરે આ કાંટો તમારો ખોટીનો હે.
એટલે આમાં એટલે પણ પણ તમે એટલે એટલે એવું કાંટો ડિજિટલ કાંટા ચાર્જિંગ કરીને એટલે ભંગારમાં તો એવું જોઈએ.
આ કાટમ કઈ હે. આમાં જો આ ખોખું એ ખાલી એટલે એ આ પાઇપ, આ પાઇપ તો સમજો સમજો પાઇપ કાકા વાત શું કામની આ?
એલા એલા પણ એલા પણ તમે મારી વાત સાંભળો, તમે ઊભા રહો.
આ આ ખોટીનો આને મારો.
એલા ઊભા રહો, ખોટું નથી કર્યું. એલા હે એલા હે એલા રેવા દ્યો. એલા
અરે કેલ્ક્યુલેટર ની ના
આ આ કાંટો
એલા એલા રેવા દ્યો, રેવા દ્યો. એલા કેલ્ક્યુલેટર હે ને ભાઈ, કેલ્ક્યુલેટર ભાંગી નાખશો તમે.
કાકાને લઈ જા.
કાંટાને લઈ લો.
એ મારો કાંટો હે, ડિજિટલ કાંટો. એલા મારો ડિજિટલ કાંટો હે, હા નવ લાખ રૂપિયા દીધો હે.
ઉપર લો, ઉપર લો.
એલા હાલો ગાઈઝ, તો આપ લોકોને આ વિડીયો બહુ મજા આવી છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સુપર_ટનાટન યાર.